આવી નાની થઈ ગયેલી બંગડીને જે આપણે યુઝમાં ન લેતા હોય, જેની ફેશન વહી ગઈ હોય, જે ખરાબ થઈ ગઈ હોય, એવી બંગડીઓનો જબરદસ્ત આઈડિયા હું તમને તમારી સાથે શેર કરીશ. અને ઉપર જતા આ રીતની જે રબર બેન્ડ હોય છે એ પણ ક્યારેક ક્યારેક શું થાય કે લૂઝ થઈ જાય કે પછી ગમતી ન હોય, તો બસ બંગડીને તમારે આ રીતે રબર બેન્ડ પહેરાવી દેવાની છે. એક સરસ મજાનું છે એ ઘરમાં રાખવાનું શોપીસ યાની કે તોરણ બનીને રેડી થઈ જશે. અહીંયા તમે ચાહો એક કલરની રબર બેન્ડનો યુઝ કરી શકો છો અને ચીપ રેટમાં યાની કે સસ્તા રેટમાં પણ આ રીતની રબર બેન્ડ મળી જતી હોય છે, એનો યુઝ પણ તમે કરી શકો છો. પછી આ રીતે તમારે તમને જેમ ગમે એ રીતે કલરફુલ રીતે તમારે ગોઠવી દેવાની છે. આને પહેલાં રફલી ગોઠવવાની છે, જેથી કરીને પછી તમને આઈડિયા આવે. તો મેં આ રીતે ગોઠવી લીધી છે. સોય દોરો લઈ લેવાનો છે અને બેયને સાથે અટેચ કરી દેવાની છે. તો આ રીતે સોય દોરાથી પણ કરી શકો અને તમે કોઈ ગ્લુ લગાવીને પણ, ફેવિક્વિક વગેરે લગાવીને પણ કરી શકો છો. તો બસ આ રીતે બધાને છે એકબીજા સાથે જોઈન્ટ કરી દેવાના છે અને પૂરું આ રીતનું જે છે સ્ક્વેર બનીને રેડી થઈ જશે. પછી આ રીતની ટેસલ્સ જે ઘરમાં પડી હોય એનો યુઝ કરવાનો છે. કોઈ અહીંયા મોતી લગાવીને પણ ટેસલ લગાવી શકો છો, ડાયરેક્ટ આવી ટેસલ લગાવી શકો છો. હોટ ગ્લુથી મેં આ રીતે ચોંટાડી દીધી છે. તો આ રીતની કંઈક વસ્તુ બનીને રેડી થઈ જશે. અને બંગડીની વચમાં તમારે કોઈ ક્રાફ્ટ પેપર રાખવું હોય તો પણ રાખી સર્કલમાં કટ કરીને ચોંટાડી શકો છો. મેં એમ જ ખુલ્લું રાખ્યું છે, કેમ કે આગળ મારે આનો યુઝ સરખી રીતે કરવાનો છે. પછી મિરર સ્ટોન ગમે તે હોય એ લગાવીને થોડુંક અટ્રેક્ટિવ લુક આપી દેવાનો છે. પછી આ રીતની લેસ મારી આગળ પડી હતી, વેલ્વેટની છે અને થોડી જાડી એવી છે. જો તમારી પાસે લેસ જાડી એવી ના હોય તો નીચે તમે કાર્ડબોર્ડનું પીસ પણ રાખી શકો છો કે પછી ફોમનું જે શીટ આવે એ પણ તમે નીચે લગાવી શકો છો. તો મારે આ જાડી એવું જ કાપડ હતું એટલે મેં કશું જ આમાં કર્યું નથી. બસ સરસ રીતે આ રીતે મિડલમાં માપ લઈ અને મિડલમાં આ રીતે જે બંગડીમાંથી આપણે જે શોપીસ બનાવ્યું હતું એ લગાવી દેવાનું છે. અને પછી આ રીતની એક લેસ પડી હતી એ હું આ રીતે લગાવી દઈ. ઘરમાં તમે સાફ સફાઈ કરો તો બહુ બધી વસ્તુ આપણા ઘરમાં નીકળતી હોય છે. થોડુંક આપણે એમાં એડ કરી દેવાનું છે અને જે જૂની વસ્તુ હોય યા ફિર તમે વસ્તુને ફેંકી દેવાના હોય એમાંથી સરસ મજાની વસ્તુ ક્રિએટ થઈ જતી હોય છે. પછી હોટ ગ્લુથી યા પછી સોય દોરાથી પાછળથી મેં સરસ રીતે આને એટેચ કરી દીધું હતું, જેથી કરીને નીકળે નહીં અને આ રીતે થઈ જશે. પછી મારી પાસે આ જે ઓફ ફેશનના તમે કહો એવા આ રીતના જે પેચ કહો ને એ પડ્યા હતા, તો બસ એ આ રીતે બે આગળ આ બાજુ, બે આ બાજુ પેચ લગાવી દીધા. અને પછી આ રીતની જે પાછા મિરરની જે આ રીતની પેટર્ન મેં બનાવી લીધી. પછી નીચે જે છે ટેસલ્સ લગાવી લીધી અને પછી જે પેચ હતા એની અંદર પણ મેં મારા ઘરમાં જે સ્ટોન પડ્યા હતા, જે આપણે પહેલાં સાડીઓમાં લગાવતા હતા, તો એ તો બધાના ઘરમાં હોય જ છે, એ લગાવી લીધા. તો શું થાય કે સરસ મજાનું એક તોરણ બનીને રેડી થઈ જાય અને ઉપરથી વસ્તુ એવી કે જે આપણે ઘરમાં પડી હોય, ક્યારેય કામમાં ના આવી હોય, એટલે અને ઉપરથી આપણને એમ લાગતું હોય કે આ તો એમ જ પડી છે, ક્યારેય કામમાં આવશે જ નહીં. તો બસ એ જ બધી વસ્તુનો ઉપયોગ કરી અને ઘરમાં આપણા રસોડામાં કે રસોડાની બારીમાં કે પછી રૂમના આ ડોર ઉપર કે ગમે ત્યાં તમે આ તોરણને છે એ લટકાવી શકો છો. પછી મેં એક લેસ પડી હતી, એમાંથી મેં શું કર્યું કે એનું જે હેંગર, યાની કે જે આપણે એમાં જે ખીલીમાં નાખીને જે હેંગર બનાવીએ છીએ એનું એ મેં બનાવી લીધું ત્રણ ચાર, જેથી કરી અને આને પછી તોરણને આપણે લટકાવી શકીએ. તો આ મારી રીતે મેં કર્યું છે, તમારામાં મારા કરતાં પણ વધારે ક્રિએટિવિટી હોઈ શકે, તો તમે તમારી રીતે તોરણને શણગારી શકો છો. તો આ રહ્યું ફાઇનલ લુક.
અને જો આ વેસ્ટમાંથી બેસ્ટવાળો આઈડિયા તમને સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી જતા હોવ છો.